હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં હું તમને આ કાપડમાંથી પ્લાઝાનું કટિંગ અને સ્ટિચિંગ ફૂલ ડિટેલમાં સમજાવીશ. તો વિડીયોને પૂરેપૂરો જોજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા મેં દોઢ મીટર જેટલું કાપડ લીધું છે. આનો પન્નો લા બહુ મોટો હતો એટલે દોઢ મીટર પૂરેપૂરું યુઝ નથી થયું. જો પન્નો ટૂંકો હોય તો દોઢ મીટરનો યુઝ થઈ જશે એ પ્રમાણે. તો કાપડને આપણે આ રીતે ચાર ફોલ્ડમાં રાખવાનું, એટલે બે વાર ફોલ્ડ કરવાનું. આ રીતે એકવાર ફોલ્ડ કરી દીધું છે અને ફરી એકવાર ઉપરથી ફોલ્ડ કરી દેવાનું, એટલે ચાર ફોલ્ડમાં કાપડ થઈ જાય. આ રીતે આપણે કાપડને ગોઠવવાનું છે અને બંને ભાગનું એકસાથે કટિંગ થશે. તો સૌથી પહેલાં આ બાજુથી આપણે એક સીધી લાઈન ડ્રો કરવાની છે, જે કાપડ આડાઅવળું હોય તેને સીધું કરવા માટે, અને ત્યાંથી જ આપણે લંબાઈનું માપ લેવાનું છે. તો પ્લાઝો બનાવવા માટે આપણી પાસે ત્રણ માપ હોવા જરૂરી છે: કમરની ગોળાઈ, હિપ્સની ગોળાઈ અને લંબાઈ. હવે અહીંયા લંબાઈમાં બે ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનું, જે આપણે લબ્બર માટે નેફો બનાવીએ તે. તો બે ઇંચ ઉપર આ રીતે નિશાન લગાડીને એક સીધી લાઈન ડ્રો કરી દેવાની લંબાઈમાં. તો પ્લાઝાની લંબાઈ છે ઓગણચાલીસ ઇંચ. તો આપણે જ્યાં સીધી લાઈન આ બે ઇંચની કરી છે ત્યાંથી આપણે લંબાઈમાં ઓગણચાલીસ ઇંચ ઉપર પછી નિશાન કરવાનું છે. આ બે ઇંચને છોડીને, જે નેફાનો આપણે બે ઇંચ એક્સ્ટ્રા લીધું તેને છોડીને આપણે ઓગણચાલીસ ઇંચ ઉપર આપણે નિશાન લગાડવાનું છે લંબાઈમાં. આ નિશાન ઉપર પણ આપણે એક સીધી લાઈન ડ્રો કરી દઈશું. હવે ત્યાંથી આપણે મોડી વાળવા માટે પણ એક્સ્ટ્રા લેવાનું છે. જો નાની એવી મોડી આપણે થોડીક એવી વાળવી હોય તો એક ઇંચ લેવાનું કે દોઢ ઇંચ, અને થોડીક મોટી મોડી વાળવી હોય તો બે ઇંચ. તો મેં અહીંયા બે ઇંચ કાપડ વધારે હતું એટલે બે ઇંચ લીધું છે. તો જેટલું બે ઇંચ છે તેને આપણે વાળી દઈશું મોડીમાં, એટલે એકદમ પરફેક્ટ લંબાઈમાં પ્લાઝો થશે. તો આ જે આની મોડી આવી છે તે ચૌદ ઇંચની આવી છે. જો કાપડ વધારે હોય પન્નામાં તો વધારે પણ આવી શકે, જે રીતે આપણે કાપડ ગોઠવીએ તે રીતે આવે. તો અહીં આપણે હિપ્સની ગોળાઈનું માપ લગાડવાનું છે. તો આમાં હિપ્સની ગોળાઈ છે ચાલીસ ઇંચ. તો હવે આપણે ચાલીસ ઇંચનો ચોથો ભાગ લેવાનો, એટલે પટ્ટીને આ રીતે પહેલાં એકવાર વાળવાની અને ફરી એકવાર વાળવાની, તો એનો ચોથો ભાગ નીકળી જાય. તો ચાલીસ ઇંચનો ચોથો ભાગ થશે દસ ઇંચ, એમાં બે ઇંચ આપણે એક્સ્ટ્રા લેવાનો એટલે થઈ જશે બાર ઇંચ. તો અહીંયા આપણે બાર ઇંચ ઉપર નિશાન લગાડી દઈશું. હવે ત્યાંથી આપણે આસનનું માપ લેવાનું છે, જે આસનની ગોળાઈ આવે તેનું. તો બાર ઇંચ નીચે પણ આપણે નિશાન લગાડવાનું છે. જેટલો ચોથો ભાગ હોય એમાં બે ઇંચ એક્સ્ટ્રા, અને જે નેફાનું બે ઇંચ આપણે લીધું છે તે આ આસનમાં નથી ગણવાનું, તે બે ઇંચને છોડીને આપણે બાર ઇંચ ઉપર નિશાન લગાડવાનું છે.
તો આ રીતે બોક્સ બનાવવાનું છે અને જ્યાં આ લાઈન છે ત્યાંથી આપણે બે ઇંચ આગળ જવાનું છે અને જ્યાં બે ઇંચ આવે છે ત્યાં નિશાન લગાડીને આ રીતે ગોળાઈ કરી દેવાની છે. આ રીતે ગોળાઈ કરી દેવાની છે. હવે નીચેથી ઉપર જે આસન છે તેને આપણે મેળવવાનું છે, જે મોળી છે ત્યાંથી. તો આ રીતે સીધું એકદમ નથી રાખવાનું, આપણે થોડીક ગોળાઈ આપવાની છે. જો તમારી પાસે ગોળાઈની જે શેપ પટ્ટી આવે તે હોય તો તેનાથી કરી શકો, અથવા આ રીતે હાથે પણ આપણે થોડીક એવી ગોળાઈ આપવાની છે. આ રીતે આસન સુધી, મોડીથી લઈને આસન સુધી આપણે ગોળાઈ આપવાની છે. આ રીતે મેં હાથેથી જ આપી છે, અથવા શેપ પટ્ટી હોય તો તમે એનાથી પણ આપી શકો. હવે આપણે પ્લાઝાનું માર્કિંગ થઈ ગયું છે, તો અહીંયા હું એનું કટિંગ કરી દઉં છું. તો આ રીતે પ્લાઝાનું કટિંગ કરીને હવે આપણે આને સીવવાનું છે. તો સૌથી પહેલાં બંને ભાગને આની આ રીતે રાખીને એક સમભાગ આ રીતે સામ સામે આવવો જોઈએ. તો આ રીતે બંને ભાગને રાખીને બંને આસન પહેલાં જોઈન્ટ કરવાના છે બંને બાજુના. તો આ રીતે અડધા ઇંચનો ગેપ રાખીને આ ગોળાઈમાં આપણે સિલાઈ લગાડીશું. ફરી એક ઉપર આપણે સિલાઈ લગાડી દેવાની છે. તો આ જ રીતે આપણે બીજા આસનને પણ જોઈન્ટ કરી દઈશું. હવે આ બંને આસનને આ રીતે ભેળવીને રાખવાના છે. હવે એની ઉપર આપણે એક ધાર સિલાઈ લગાડી દઈશું. આ રીતે આપણે ઉપર એકદમ ધાર સિલાઈ લગાડવાની છે બંને આસનમાં.
હવે આ રીતે આસનની ગોળાઈ બંને મેળવીને નીચે આપણે જોઈન કરવાનું છે બંને પાયસ્તાને. તો આ રીતે કાપડને એક સરખું રાખીને આપણે જોઈન કરવાનું છે, એટલે આસનથી આસન મળવું જોવે. જો કટિંગ પરફેક્ટ હોય તો આ રીતે કાપડ મળી જાય એકબીજું, આડાવડું ન થાય. છતાં પણ થોડું આડાવડું થતું હોય તો આપણે નીચેથી થોડુંક કાપી લેવાનું છે. તો અડધા ઇંચના ગેપમાં મોળીથી લઈને બીજી મોળી સુધી આપણે આ રીતે જોઈન કરવાના છે. ઉપરથી આપણે ફરી બીજી સિલાઈ મારી દેવાની છે. હવે આપણે અહીંયા મોળીને વાળી દઈશું. તો જેટલું આપણે એક્સ્ટ્રા કાપડ લીધું હતું એટલું આપણે વાળવાનું. તો અહીંયા બે ઇંચ એક્સ્ટ્રા લીધું હતું એટલે બે ઇંચ વાળી દઈશું. તો પહેલાં એક ઇંચ વાળી અને ફરી ઉપર એક ઇંચ, એટલે બે ઇંચ વળી જાય. પછી આ રીતે વાળીને આપણે ઉપરથી એક સિલાઈ લગાડવાની છે ફરતી ગોળાઈમાં. તો આ રીતે મોળીની ફરતી ગોળાઈમાં ધાર સિલાઈ લગાડતી જવાની છે અને નીચે કાપડ ના આવી જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ જ રીતે આપણે બીજી મોળીને પણ વાળી દેવાની છે. તો આ રીતે મોળી રેડી કરીને હવે આપણે નેફાને વાળવાનું છે. તો નેફા માટે પણ આપણે બે ઇંચ એક્સ્ટ્રા લીધું હતું. તો નેફાને વાળવા માટે આપણે સૌથી પહેલાં અડધા ઇંચ જેટલું વાળવાનું છે. જે રીતે મોળી વાળી છે એ રીતે નથી કરવાનું. મોળીમાં આપણે એક ઇંચ પહેલાં અને એક ઇંચ પછી લીધું હતું, પણ નેફામાં આપણે પહેલાં અડધો ઇંચ જેટલું વાળવાનું અને ઉપરથી આપણે દોઢ ઇંચ જેટલું વાળવાનું. સવા એકથી દોઢ ઇંચ જેટલી લબર પહોળાઈ હોય એના કરતાં સવા ઇંચ જેટલું વધારે. તો આમાં એક ઇંચનો લબર છે તો અહીંયા સવા એકથી દોઢ ઇંચ જેટલું આપણે વાળવાનું છે અને આ રીતે વાળતું જવાનું છે અને ઉપર ધાર સિલાઈ લગાડતી જવાની છે ફરતી ગોળાઈમાં. તો સિલાઈ પૂરી થાય ત્યાં આપણે થોડો ગેપ રાખવાનો છે લબ્બરને ઇન્સર્ટ કરવા માટે. ત્યાંથી આપણે લબ્બરને નાખવાનું છે.
હવે લબ્બર આપણે કમરના માપથી લેવાનું છે, તો જેટલી પણ કમર હોય તેનાથી આપણે પાંચ ઇંચ ઓછું કરવાનું. તો આમાં છત્રીસની કમર હતી તો પાંચ ઇંચ ઓછા કર્યા તો એકત્રીસ, અને જો વધારે ટાઈટ પહેરવું હોય તો તમે છથી સાત ઇંચ ઓછું કરી શકો. તો આ રીતે પિન વડે હું ફરતી ગોળાઈમાં લબ્બર ઇન્સર્ટ કરી દઈશ. તો આ રીતે ઇન્સર્ટ કરીને હવે આ રીતે લબ્બરને રાખીને આપણે ઉપર સિલાઈ લગાડી દેવાની છે. એકદમ પાકી સિલાઈ બે ત્રણ લગાડી દેવાની છે, જેથી લબ્બર છૂટે નહીં. તો આ રીતે સિલાઈ કરી દેવાની છે અને લબ્બરને અંદરની તરફ જવા દેવાનું છે. અને જ્યાં આપણે ગેપ રાખ્યો હતો, આ રીતે એક સરખું લબ્બર કરીને જ્યાં આપણે ગેપ રાખ્યો હતો ત્યાં એક સિલાઈ લગાડી દઈશું ઉપર. તો આ રીતે સિલાઈ લગાડી દેવાની છે અને લબ્બરનું ચારે તરફ આ રીતે એડજસ્ટ કરી દેવાનું છે. અને હવે આપણે અહીંયા સેન્ટરમાં સિલાઈ લગાડવી લગાડવાની છે. તો આ રીતે કાપડને પકડીને ખેંચતું જવાનું છે અને સિલાઈ લગાડતી જવાની છે. તો આ રીતે પ્લાઝો રેડી થઈ ગયો છે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારે આગળ શું શીખવું છે તે પણ કોમેન્ટ કરી શકો છો. તો હવે મળશું આપણે બીજા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.